મહેસાણા દૂધસાગર ડેરીની પાસઠમી વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ જાહેરાત કરી હતી. ડેરી દ્વારા દૂધમાં ભાવ વધારો કરવામાં આવ્યો ત્યારે મંડળીઓને દસ ટકા શેર ડિવિડન્ડ આપવામાં આવશે. દૂધ ધારકો પશુપાલકોને જરૂરી સાધનોમાં ચાલીસ ટકા સહાય આપશે, તો દૂધ ધારકોને વીમો બે લાખ વધારી ચાર લાખ કરવામાં આવ્યો. ડેરી દ્વારા રૂપિયા ચારસો સડત્રીસ કરોડનો વધારો કરવામાં આવ્યો છે.
મહેસાણા દૂધસાગર ડેરી ખાતે આજે પાસઠમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. સાધારણ સભાની અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે, મંડળીના હિત માટે લેવામાં આવ્યા. દર વર્ષે અમે જે વર્ષના અંતે ભાવ વધારો જાહેર કરતા હોઈએ છીએ, એ અમારું નિયામક મંડળ અસ્તિત્વમાં આવ્યું એ પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા, બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા, ગયા વર્ષે ચારસો ને બે કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર થયો હતો અને આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે.
સાહેબ, આ પ્રતિ કિલો ફેટ કેટલો ભાવ વધારો મળશે?
પ્રતિ કિલો ફેટે લગભગ એવરેજ તમે ભાવ ગણો તો નવસો ને બ્યાસી રૂપિયા જેટલો માર્ચનો આખરી ભાવ થાય છે.
અને આ થકી દૂધ જે આપણા પશુપાલકો છે, મહેસાણા દૂધસાગર ડેરી સાથે જોડાયેલા, એમને કેટલો ફાયદો થવાનો અને અન્ય જે દુરડા તરફથી સહાય મળવાની છે, કયા પ્રકારની?
મેં કહ્યું પ્રમાણે દુરડા એ દૂધસાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રીસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે. એ રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલક માટેની, એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ જે રોજ જરૂરી પડતી હોય છે, ચાપ કટર હોય, ચાર લાવવા માટેની ટ્રોલી હોય, મિલ્કિંગ મશીન હોય, પશુઓને ગરમી વધુ પડતી હોય તો ઉપર ફુવારા મૂકવા પડે, આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માગણી હતી. એની અંદર સહાય ત્રીસ ટકામાંથી વધારી ચાલીસ ટકા કરી છે. અને એનો જે વીમો અકસ્માતનો અમે જે પશુપાલકો લેતા હોઈએ છીએ એ બે લાખ રૂપિયા હતો, એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને પશુપાલકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે તે રીતનું આજે કામ કર્યું છે.